હવે આપણે સ્માર્ટ બોર્ડમાં ચિત્રો આવશે.
હા,
ચાલો, હવે ચિત્ર જોઈને જવાબ આપો સ્માર્ટ બોર્ડમાં.
ફેરવી નાખો.
ઓડિયન્સ શાંતિ રાખજો.
ચાલો, કેટલા છે?
આને આને ફાઈવ.
પાંચ એડ થયા ને એટલે પચીસ થયા.
હા, પાંચ જ એડ.
આ વીસ માં પાંચ જ એડ થાય. હા, પચીસ.
અને આ લોકોને પંદર હતા, એમાં દસ એડ થયા એટલે પચીસ થયા.
પેલા એટલે પચીસ, એને પચીસ થયા
અને આ સાહીઠ હતા, એમાંથી માઇનસ ફાઈવ થયા એટલે પંચાવન.
એટલે પંચાવન. ચાલો, પેલી ટીમને પચીસ થાય છે.
આર્યભટ્ટ.
આર્યભટ્ટની ટીમના બે બે રાઉન્ડ અંતે આર્યભટ્ટના પચીસ થાય છે, કલ્પના ચાવલા ટીમના પણ પચીસ થાય છે અને સુનિતા વિલિયમ્સના પંચાવન થાય છે.
ઓહો, વાહ.
ત્રીજો ત્રીજા રાઉન્ડમાં તમને ચિત્ર બતાવવામાં આવશે, એક પછી એક ચિત્ર. જે ચિત્ર તમે ઓળખો એને બઝર દબાવવાનું છે. બઝર દબાવશો એટલે માઇનસ પાંચ ચોંટી જશે, બરાબર? સાચો જવાબ તો પ્લસ ટેન, નકર માઇનસ પાંચ.
ચલો, એક મિનિટ, આમ છે જ આમ. એક મિનિટ, એક મિનિટ,
હવે હું કોણ
એક મિનિટ, એક મિનિટ, ઓડિયન્સને પૂછો. ચાલો
બોલો
ચાલો, આ પ્રશ્ન કેન્સલ કરો,
તો કઈ વાંધો નહીં, આ પ્રશ્ન તમે બીજો આપશું.
હાલો, આ પ્રશ્ન.
આ પ્રશ્ન કેન્સલ કરો. ચાલો
હાલો, આ પ્રશ્ન નહીં થાય, આની પછીનો. હવે તમે એક જણ, તમે ન્યા કોઈ તમે.
ભાઈ, આ બઝરમાં ધ્યાન રાખજો. ભારતીબેન, એક મિનિટ, ભારતીબેન, બઝરમાં ધ્યાન રાખજો, કોણ પહેલો વાપરશે.
ચાલો, તૈયાર?
એક મિનિટ, કોઈ બોલતા નહીં, ખાલી બઝર દબાવવાનું છે.
નામ જોવે,
એ ભાઈ, અવાજ ન આવવો જોઈએ હો કોઈનો ઓડિયન્સ માંથી. તે
નામ જોઈએ. સેકન્ડ એટલે કેજો. તમને તમે ધ્યાન રાખજો, આ લોકોનો પાસ તમારા.
ત્રીસ સેકન્ડ જ છે ને?
હે હા, ત્રીસ સેકન્ડમાં
ત્રીસ સેકન્ડ ઓલરેડી પાંચ સેકન્ડ થઈ ગઈ છે, છેલ્લી ચાર સેકન્ડ બાકી છે.
ના, આગળ વધવું હોય તો બોલો.
બોલો ઝડપથી,
કોણ છે આ?
નામ જોઈએ.
Stop, stop.
હાલો, તમારો પૂરું થઈ ગયું. હવે વ્યક્તિગત કોઈને આમાંથી આવડે છે આ નામ?
તમારા લોકોમાંથી કોઈને આવડશે તો માર્ક નહીં મળે.
તો પણ તો ટીમમાં કરાય ને, તું હવે આગળ નથી કરે.
હવે શું કામ આંગળી પેલા ન કરે ઊંચી? બોલ.
હાલો, બોલ વ્યક્તિગત. હે નહીં, કોને આવડે છે આ નામ?
નહીં,
આ આપણા રાષ્ટ્રપતિ છે. હાલો, હવે દ્રૌપદી મુર્મુ.
દ્રૌપદી, દ્રૌપદી મુર્મુ,
બોલી તો કીધું કે હાચું.
દ્રૌપદી મુર્મુ સાચું.
ચાલો, હવે મારું નામ લખજો.
આમાં કોઈનું ન હોય.
ચાલો, તૈયાર?
નેક્સ્ટ.
આ કઈ વનસ્પતિના પાન છે?
અહીંયા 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 પહેલા બઝર દબાવ્યું હતું, અહીંયા દબાણું હતું.
બેન, આ આ ક્વિઝ છે.
એ ભાઈ, બોલવા નથી વચ્ચે.
સાચું.
ચાલો, આ મળ્યો એક પોઈન્ટ મળી ગયા.
હવે નો બોલતી હાલ છે.
ભાઈ, કોઈ બોલી નહીં જતા હો ભાઈ.
તું કેમ ને
આવડે પણ અહીંયા દબાવવાનું.
ચાલો.
તને બધા પછી આવડતા નથી.
ચલો, ઓડિયન્સમાંથી બિલકુલ જવાબ ન હોવો જોઈએ. મેં એટલે તું ચમચી તોડી નાખતી નહીં. એ ભાઈ, આ લોકોએ જવાબ આપી દીધો છે. ઓકે ઓકે, ધીમે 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 ધીમે.
આયા છે તો આયા બીજા આય અમા છે અમા છે, તમે તમે સામે છે.
મેડમ મેડમ મેરી ક્યુરી.
કહી દીધું.
પણ જ્યાં છે ત્યાં થોડી જોવાની, એનું પહેલા એને કર્યું તો તમે બે નહોતા આવતા.
તો તમે હું બાડા હતા?
એવા શબ્દો નહીં બોલવાના, એવા શબ્દો નહીં બોલવાના. ચલો, એક મિનિટ, હવે અવાજ નહીં, પેલા શાંતિ, એક મિનિટ. ઓડિયન્સમાંથી બધા બંધ થઈ જાઓ.
છેલ્લો પ્રશ્ન. અરે સોરી, આ એક આપણે પ્રશ્ન સ્કીપ થયો ને એટલે છેલ્લો હું આપીશ.
નહીં, હજી આ પાંચમો તો હજી આ ચોથો પ્રશ્ન આવશે.
એક, આ બે, આ ત્રણ.
આ બે, આ ત્રણ, આ તો આ તો ઓલો સ્કીપ થઈ ગયો ને.
હા, ચાલો
હા,
બોલો.
ખોટો.
ખોટું, માઇનસ.
બહુ ઉતાવળ કરો માં,
ખોટું. યુરેનસ. આમના આમના પ્લસ છે નો, આમના માઇનસ નહીં થાય, આમના માઇનસ થશે, આમના માઇનસ નહીં થાય.
ઉતાવળ એટલી બધી ન કરો પાછી.
એક આવશે.
એક પ્રશ્ન આવશે હવે, સાહેબ એનો ફોટો પાછો ગોતવો પડશે.
મારે જોવું પડશે ક્યાં મૂક્યો, વોટ્સઅપ કરવું પડશે મારે. હાલો, એક જ મિનિટ હો, તમારો આવે છે.
ચાલો, એક પ્રશ્ન આવે છે હવે જો.
હવે આ જોઈ જોઈ જ લેજો.
શ્રીનિવાસ રામાનુજન.
સાચું છે.
<laughs>
ચાલો, આપણી ક્વિઝ આઠમા ધોરણની અહીંયા પૂર્ણ થાય છે.